નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલાના સમઢિયાળા ગામ નજીક આવેલ બંધારો ઓવરફ્લો થયો છે, જે અંતર્ગત ત્રણ ચાંચબંદર ગામની મહિલા અને બે ખેરા ગામની પ્રસૂતિ મહિલાને હોસ્પિટલ લઈ જતી એકસો આઠ રસ્તામાં અટવાઈ હતી, ત્યારે સ્થાનિક લોકો દ્વારા મહિલાને જેસીબીના બકેટ પર બેસાડી બંધારો ક્રોસ કરાવી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. રાજુલા પંથકમાં મુશળધાર વરસાદ નોંધાયો છે, ત્યારે રાજુલાના સમઢિયાળા ગામ નજીક આવેલ બંધારો ઓવરફ્લો થયો છે. ધોધમાર વરસાદને પગલે બંધારાના પાણી રોડ પર ફરી વળ્યા છે, તો બંધારો ઓવરફ્લો થતા ખેરા, પટવા, ચાંચબંદર જવાનો રસ્તો પણ બંધ થયો છે. બંધારાનું પાણી ઓવરફ્લો થતા ત્રણ ગામના લોકોની અવરજવર માટે રસ્તો બંધ થયો છે. તો ત્રણ ચાંચબંદર ગામની મહિલા અને બે ખેરા ગામની પ્રસૂતિ મહિલાને હોસ્પિટલ લઈ જતી એકસો આઠ એમ્બ્યુલન્સ પણ રસ્તામાં અટવાઈ ગઈ હતી, જે અંતર્ગત સ્થાનિક લોકોએ જેસીબીના બકેટમાં આ મહિલાને બેસાડી બંધારો ક્રોસ કરાવી હોસ્પિટલ ખસેડવામાં આવી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.